ભાયાવદર_મ્યુનિસિપલ_હાઇસ્કુલ ખાતે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર. મહેમાનોનું શબ્દોથી શાળાના આચાર્ય એ મકરાણી દ્વારા સ્વાગત કરાયું. મ્યુનિસિપલ હાઈસ્કૂલ ભાયાવદર ખાતે સમગ્ર શિક્ષા ગાંધીનગર અને બ્લોક રિસોર્સ સેન્ટર ઉપલેટાના સંયુક્ત ઉપક્રમે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલ. મહેમાનોનું શબ્દોથી સ્વાગત શાળાના આચાર્ય એ એ મકરાણી દ્વારા સ્વાગત કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપલેટાના બીઆરસી કોઓર્ડિનેટ વિજય ગજેરા, શિક્ષણ અધિકારી કચેરી રાજકોટના કારકિર્દી માર્ગદર્શન સલાહકાર ભાવના ભોજાણી, કેરિયર કાઉન્સેલર રાજેશ ચૌહાણ, જિલ્લા રોજગાર કચેરી તથા રાજકોટના પ્લેસમેન્ટ ઓફિસર પ્રવીણ ખીમસુરિયા દ્વારા શાળાના વિદ્યાર્થીઓને કારકિર્દી ઘડતર અંગે માર્ગદર્શન આપવામાં આવેલ. ધોરણ દસ અને ધોરણ બાર પછી કયા કયા વ્યવસાયિક કોર્સમાં જઈ શકાય અને તેના માટે શું લાયકાત જોઈએ, તેના માટે કેવી રીતે તૈયારી કરવી જોઈએ તે અંગે માર્ગદર્શન આપવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક આર એમ વરુ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમના અંતે શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે અલ્પાહાર કરી સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ ભાયાવદર બ્યુરો.